સમા-સાવલી રોડ પર આવેલા પાર્ટી પ્લોટ સામે ગત મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સમા-સાવલી રોડ પર આવેલા રિયા રેવતી પાર્ટી પ્લોટ સામે શુક્રવારે મોડી સાંજે થાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. શહેરના વેમાલી વિસ્તારમાં આવેલ પાર્ટી પ્લોટ સામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પાર્ટી પ્લોટ સામે થાર જીપના ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇક પાછળ બેસેલ અન્ય ઈસમને ગંભીર ઈજા સાથે હોસ્પિટલમાં ખસેડાયો હતો. ખાનગી પાર્ટી પ્લોટ પાસે પાર્કિંગની વ્યવસ્થા નહીં હોય વાહનો જાહેર રોડ પર પાર્ક કરાયા હતા. સ્થાનિક લોકોએ પાર્ટી પ્લોટની પાર્કિંગ વ્યવસ્થા પર સવાલો ઉઠાવ્યા છે. સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વારંવાર આ વિસ્તારમાં અકસ્માત સર્જાય છે. તાજેતરમાં જ વેમાલી ગામના વિસ્તારને પાલિકાએ પોતાની હદમાં સમાવેશ કર્યો છે.
ડુમાડ ચોકડીથી લઈ અને સમા તળાવ સુધી આ લોકોએ કોઈપણ પ્રકારના સ્પીડ બ્રેકરો મૂકેલા નથી. વારંવારની રજૂઆતો છતાં છેલ્લા સાડા ચાર પાંચ વર્ષથી સાડા પાંચ વર્ષથી અમે લોકો લડત ચલાવી રહ્યા છે, પણ તંત્ર અમારી વાતને સાંભળતું નથી અને રોજે રોજ એક્સિડન્ટો તો થાય છે. અને
પૂર્વ સાંસદની પણ તમે વાત કરી.
પૂર્વ સાંસદ એમની સાઈડ પર જવા માટે ઝટ અને હટ કરી અને આ જગ્યા ઉપર કટ મુકાવડાયો. અમારી માંગણી હતી કે જ્યાં જ્યાં કટ મૂક્યા છે તને એની બંને સાઈડ ઉપર તમે પાંચ પાંચ મીટર ખરું ને.
પોલીસ તંત્રને કેટલી વાર રજૂઆત કરવામાં?
અનેકો વખત રજૂઆત કરવા છતાં પોલીસ ડિપાર્ટમેન્ટ અને vadodara કોર્પોરેશનનું તંત્ર અમને ખો આપે છે અને જેસે જે પરિસ્થિતિ ચાલે છે, પીક અવર્સની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં આ આ તમે ડમ્પરિયા જતા જોઈ શકો છો. મોટા વ્હીકલ્સ આવે છે, એક્સપ્રેસ હાઈવે પરથી આવનારી ગાડીઓ ફૂલ સ્પીડે આવે છે અને અકસ્માત સર્જાય છે.
કેટલી વાર અકસ્માત, કયા સમયે અકસ્માત સર્જાયો?
આ અકસ્માત સવારમાં મોર્નિંગમાં થાય છે અને સાંજે પીક અવર્સમાં થાય છે.
અત્યારે અકસ્માત થયો.
સાડા આઠની આજુબાજુ આ એક્સિડન્ટ થયું અને જોત જોતામાં વિસ્તારની બધી પબ્લિક ભેગી થઈ ગઈ, ખૂબ મોટો ટ્રાફિક જામ થયો. ત્યારે અહીંયા આગળ પોલીસ આવે છે અને ટ્રાફિકને થોડું હળવું કરાવડાવે છે. અત્યારે પણ વ્યક્તિ અહીંયા આગળ મરણ થઈને પડેલા છે.
એટલી ગંભીર સમસ્યા છે. વેમાલી સમા વેમાલી વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણ, જેમાં ચાર કોર્પોરેટર ભાજપના, આ બાજુ ચાર કોર્પોરેટર ભાજપના, પણ ચારેયમાંથી કોઈ મરદનો ભયડો નથી કે અહીંયા ગાડી બમ્પર મુકાવે. અને ભૂતિયા આ જે જે ભૂતિયા આ પાર્ટી પ્લોટો ચાલી રહ્યા છે એને બંધ કરાવે. આઠ કોર્પોરેટર, એક ધારાસભ્ય, સાંસદ સભ્ય, આવો તમારી તાકાત હોય તો અહીંયા બંધ કરાવો.
શું બનાવ બન્યો છે અત્યારે?
અત્યારે હિટ એન્ડ રનનો કેસ થયો છે. આ ગરીબ ઘરનો છોકરો છે એ મૃત પામ્યો છે. હવે એના છોકરા હશે એનું શું? એટલે આ ભૂતિયા કનેક્ટ, આ જેટલા બી ભૂતિયા પાર્ટી પ્લોટો છે એ તાત્કાલિક ધોરણે સીલ મારવા જોઈએ. અહીંયા ગાડી જેટલી બી પબ્લિક રહે છે આજુબાજુ, ત્યાં ગાડી દરેક ચાર રસ્તા પર બમ્પરો મૂકવા જોઈએ અને અમુક અમુક અંદર સો સો મીટરે, બસો બસો મીટરે બીજા નાના નાના બમ્પર મૂકવા જોઈએ, જમ્પર બમ્પરો મૂકવા જોઈએ, જેથી કરીને અહીંના નાના ભૂલકાઓ બી ટ્યુશન જાય તો એમના ઘરવાળાને ટેન્શન ના રહે કે ભાઈ ગાડીઓ ધીરે ધીરે જ આવશે. કારણ કે આ તો આ આ હાઈવે કહેવાય એક જાતનો.
પાલિકાના ટાઉન પ્લાનિંગ પર તમે આક્ષેપ કરી રહ્યા છો કેમ?
ટાઉન પ્લાનિંગ અને અધિકારીઓ મિલી ભગત જ છે. જો તાકાત હોય ટાઉન પ્લાનિંગની અને મ્યુનિસિપલ કમિશનરની તો કાલે ને કાલે જ આ ચા- આ પાંચ આ આ જે વિસ્તારમાં આટલા પાંચ પાર્ટી પ્લોટો છે એ સીલ મારીને બતાવે તો હું માની જઈશ આ કમિશનરને. અને કાલે ને કાલે જ થવું જોઈએ. અને ચાર ને ચાર આઠ કોર્પોરેટરને હજુ કહું છું કે ચારે ચાર આ પાર્ટી પ્લોટ છે એ સીલ મારવા જોઈએ.